તો Rajkot માં ડ્રાયફ્રૂટનું પેકેટ ખરીદતા પહેલા તપાસ કરી લેજો. ડ્રાયફ્રૂટનું પ્રોસેસિંગ કરતી પેઢી પર કોર્પોરેશનના દરોડા. ગોકુળ પેઢીમાંથી મળી આવી છે સડી ગયેલી બદામ. સડી ગયેલી બદામ મળી આવી છે ગોકુળ પેઢીમાંથી. ત્રણસો પચાસ કિલો સડી ગયેલી બદામ મળી આવી. સડેલી બદામ કચરાની ગાડી બોલાવી અને બહાર ફેંકાઈ. ઉત્પાદક લાયસન્સ વિના જ આ રીતે ધંધો ચલાવતો હતો. કોર્પોરેશને નોટિસ ફટકારી કાર્યવાહી હાથ ધરી છે. તહેવારના સમયે જ આ રીતે ખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવવાનો સિલસિલો યથાવત છે. આપ જુઓ કે જ્યાં સડી ગયેલી બદામ મોટી માત્રામાં મળી આવી છે. ત્રણસો પચાસ કિલો આ બદામનો જથ્થો જપ્ત કરાયો છે. તપાસ હાથ ધરાઈ છે. ડ્રાયફ્રૂટનું પેકેટ ખરીદતા પહેલા હવે ધ્યાન રાખજો. ફોનલાઈન પર સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, મોટી માત્રામાં સડી ગયેલી બદામ મળી આવી છે. આ તો આ રીતે જોવા જઈએ તો લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
ચોક્કસ જ મિત્તલ, સામાન્ય રીતે દિવાળીનો તહેવાર હોય ત્યારે ડ્રાયફ્રૂટની ખરીદી છે લોકો વધુ કરતા હોય છે, કારણ કે લોકોને શુભેચ્છા આપવા માટે પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ છે થતો હોય છે. Rajkot શહેરમાં દિવાળીના તહેવારને લઈને Rajkot મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સમયગાળા દરમિયાન ડ્રાયફ્રૂટનું પેકેજિંગ કરતી જે પેઢી હતી ત્યાં મનપાના દરોડા છે તે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યા હતા. રવિરત્ન પાર્કની અંદર ગોકુલ પેઢીમાંથી ત્રણસો પચાસ કિલો જેટલી સડેલી બદામનો જથ્થો છે તે મળી આવ્યો છે. આ જે સડેલી બદામ છે તેનો સ્થળ ઉપર જ નાશ છે તે કરવામાં આવ્યો છે અને ઉત્પાદક છે જે પેકેજિંગ કરે છે તેની પાસે ઉત્પાદનનું અથવા તો પેકેજિંગનું લાયસન્સ પણ ન હોવાનું સામે આવતા આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા નોટિસ છે તે ફટકારવામાં આવી છે. જી.
બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ.